સાથે હું છું મુહિબ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, પંચાયતી રાજ કે જે આ દેશમાં ખૂબ જ સુદૃઢ માનવામાં આવે છે, અને જ્યારે આપણે પંચાયતી રાજની વાત કરતા હોઈએ ત્યારે આપણે વાત કરીએ છીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની, એટલે કે નગરપાલિકાની ચૂંટણી, પંચાયતોની ચૂંટણી, કે જે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય કે જૂથ પંચાયત હોય. પરંતુ છેલ્લા બે વર્ષથી બોતેર જેટલી નગરપાલિકાઓમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નથી યોજાઈ અને તેને લઈ હવે ધીરે ધીરે સુગબુગાહટ વધી રહી છે કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લગભગ એક મહિનાની અંદર અંદર યોજાઈ શકે તેવા સમાચાર સૂત્રો તરફથી મળી રહ્યા છે. ત્યારે જે બોતેર નગરપાલિકાઓ છે તે બોતેરે બોતેર નગરપાલિકાઓમાં TIMES OF GUJARATની મેગા કવરેજ આજથી ચાલુ થવા જઈ રહી છે અને આ મેગા કવરેજમાં બોતેરે બોતેર નગરપાલિકાની હદ વિસ્તારમાં જઈને અમે સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કરીશું, લોકો પાસે લોકો પાસે જઈ જાણવાનો પ્રયત્ન કરીશું કે જે બે વર્ષ નગરપાલિકાની ચૂંટણી ન યોજાઈ તે ચૂંટણી ન યોજાવવાના નુકસાનો શું રહ્યા અને નગરપાલિકા સત્તા વિહોણી બની હતી તેના નુકસાનો શું રહ્યા, લોકોની સમસ્યાઓ શું છે, સ્થાનિક લેવલે લોકો કયા મુદ્દે વિચારી રહ્યા છે અને આ વખતે કયા નગરપાલિકામાં કોનું શાસન થશે તેની પણ આપણે વાત પબ્લિક જોડે કરવાના પ્રયત્ન કરીશું. અને જે પ્રથમ નગરપાલિકામાં આપણે કવરેજ કરવા જઈ રહ્યા છે તે છે વિજાપુર નગરપાલિકા. મારી પાછળ તમે વિજાપુર નગરપાલિકા જોઈ શકો છો. વિજાપુર નગરપાલિકામાં કુલ સાત વોર્ડ છે અને આ સાત વોર્ડની અંદર સાતે સાત વોર્ડની જનતા સાથે આપણે જાણવાના જઈને પ્રયત્ન કરવાના છે કે આ વિજાપુર નગરપાલિકામાં આ વખતે કોનું શાસન બેસશે, કોના પ્રમુખ બેસશે. આમ આદમી પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે, કોંગ્રેસે તૈયારીઓ શરૂ કરી દીધી છે, ભારતીય જનતા પાર્ટીએ પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી જ્યારે વિજાપુરમાં યોજાય ત્યારે ડૉક્ટર સીજે ચાવડા કોંગ્રેસ પક્ષેથી ચૂંટાયા હતા, પરંતુ બે હજાર ચોવીસના શરૂઆતમાં સીજે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું, ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી જ્યારે યોજાઈ તેની સાથે સાથે વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી અને આ પેટા ચૂંટણીમાં ફરી એકવાર ડૉક્ટર સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટી પક્ષેથી જીતી ગયા છે. ત્યારે રાજ હાલ પૂરતું વાત કરીએ વિધાનસભા પૂરતું તો હાલ સીજે ચાવડાનું રાજ એટલે ભારતીય જનતા પાર્ટીનું રાજ છે વિજાપુર વિધાનસભામાં. ત્યારે હવે નગરપાલિકામાં તેના શું ઇમ્પેક્ટ પડે છે અને વિજાપુરની જનતા શું વિચારી રહી છે, નગરપાલિકામાં શું શું બદલાવ થવા જોઈએ અને કઈ કઈ સમસ્યાઓ પર ધ્યાન આપવું જોઈએ તે આપણે વિજાપુરના લોકો સાથે જ વાત કરવાની છે. કુલ અઠ્યાવીસ જેટલી સીટો વિજાપુર નગરપાલિકામાં છે અને જો બહુમતીનો આંકડો મેળવવો હોય તો લગભગ સોળ જેટલી બેઠકો તમને જોઈએ. ત્યારે જઈએ વિજાપુરની જનતાની વચ્ચે, વિજાપુરના લોકો વચ્ચે અને જાણવાનો પ્રયત્ન કરીએ કે આખરે કયા મુદ્દે વિજાપુર નગરપાલિકાના મતદારો લાઇનમાં ઊભા રહીને વોટ કરવાના છે.
નગરપાલિકાની કવરેજ શરૂ થઈ ત્યારે અમે વિજાપુર નગરપાલિકાની કવરેજ કરી રહ્યા છે અને વિજાપુર નગરપાલિકાના જે સાત વોર્ડ છે, સાતે સાત વોર્ડની જનતા પાસેથી જઈને જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે શું શું સમસ્યાઓ છે લોકોની અંદર. ત્યારે અમે મકરાણી દરવાજા, વિજાપુરનો જે મકરાણી દરવાજા વિસ્તાર છે તે વિસ્તારમાં આવીને ઉભેલા છે અને અહીંયા લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
જાડેજા ભરતસિંહ કરણસિંહ,
ક્યાં રહો છો?
હનુમાનપુરા ઠાકોરવાસ, બરાબર. ત્યાં અગાડી અમારી સમસ્યા એટલી છે કે ત્યાં અગાડી મારા ઘર અગાડી પાણી ભરાય છે, બરાબર. અને ત્યાં અગાડી અમારા ચોકમાંય ભરાય છે, મકરાણી દરવાજા અગાડી એ પાણી ભરાય છે અને એ અગાડી કોઈ સાફ સફાઈ રહેતી નથી.
કોઈ નહીં રાખતું સાહેબ? સાહેબ
અને હા, આ કશું રહેતું નહીં. આ હાલ તમે તપાસ કરવી હોય તો કરી જો, તો એ કેટલી ગંદકી ને કેવું છે એ વાતાવરણ તમે જોઈ લો.
ગંદકી બહુ છે.
હા, આ જોઈ લો કે પણ આ તમે નહીં જોતા? આ નહીં?
અચ્છા, કેમેરા ફેરવવાનો પ્રયત્ન કરજો જરા, એ બાજુનો પ્રયત્ન બતાવવાનો કરજો.
હા, આ હા જોઈ લો. અને મારા ઘર અગાડી એ પાણીનો મેન આવક કોઈથી ઓમ રોડ જાય છે, એટલે ત્યાં અગાડી મારા ઘર અગાડી જ પાણીનો ભરાવ થાય છે. અને હા, મારા ઘર અગાડી જ થાય છે અને ત્યાં અગાડી એ મારા પ્રોબ્લેમ થાય છે, તો ત્યાંથી નીકળવું ઢેચણો હું પાણી ચડી જાય તો હા, ઢેચણો હું આ પાણી આમ કઈ કનાઈ જાય તો હું શું કરવું કયો?
તમારા ઘર આગળ જ થાય છે, ઢેચણામાં પાણી ચડી જાય છે. વરસાદના ટાઈમમાં પ્રોબ્લેમ થાય છે
હા, વરસાદના ટાઈમે નહીં, બીજું ઘરનું તો થોડું થોડું વીડતા છું યાર.
તો હું છે, કોઈ કોઈ રજૂઆત બજૂઆત કોઈ કરી?
રજૂઆતે કરીને બધું વેરોય ભરીએ છીએ ને બધું કરીએ છીએ, પણ કોઈ કોઈ વાપરતું નહીં.
કોઈ નથી સાંભળતું.
હા,
તો હવે નગરપાલિકાની ચૂંટણી આવે તો એમાં વોટિંગ કરવાનું
વોટિંગ કરવાનું આપણને નગરપાલિકા વાળા વાપરું તો.
હોભળો તો, નહીં તો બહિષ્કાર.
હા હા, લાગે પછી તો ભાઈ ચોખ્ખી વાત છે ને, આપણો તો આજ દિન સુધીમાં કોઈને ધારાસભ્યની ચૂંટણીઓમાં ને બધાનું વાટા લે લઈને થાય કે આપણને.
કોણ હતા તમારા કોર્પોરેટર?
હા,
કોર્પોરેટર કોણ હતા?
કોર્પોરેટર કોણ છે મને ખબર નહીં.
આઈડિયા નહીં
ના,
એટલે પણ રજૂઆતો થઈ હતી પણ સાંભળવામાં નહીં આવી, કોઈ નહીં આવ્યું,
હવે કોઈ આવ્યું નહીં. બધા આવી આવીને કહી ગયા કે અમે આવીશું ને અમે કરીશું, અમે આવીને કરીશું, પણ કોઈ કરવા આવ્યું નહીં.
કોઈ નહીં કરવા આવ્યું હે ને.
હા, બસ આ ચોખ્ખી વાત છે. બોલો, તમે કહેતા હોય તો મહેસાણા કે દિલ્હી કે જો જવું હોય એ હું કહી દઉં.
જો જો ત્યો રજૂઆત કરો પણ કોઈ નહીં સાંભળતું.
હા, પણ કોઈ આવતું નહીં. આ આ તો તમારે ઓછા નહીં દેખાતું? આ કાદેવ નહીં દેખાતું તમને? આ નહીં દેખાતું? આ અમારો આ જોગણીમાનું ચોક છે, માતાજીનું મંદિર, આ અમારું ચોક કહેવાય. આ વાત આ આ નહીં દેખાતું?
આ તમારો છો.
હા, અમારા ઘર ભાઈ રમવાનો આ અરે માતાજીનો અવસર આવશે, એમાં અમારા આસો મહિનો બેસે, બરાબર.
હા,
તો આસો મહિનાની અંદરમાં જોગણીમાના મંદિરમાં હોય કે ના હોય હોય કે ના, આ જોજો, આ નહીં દેખાતું? કાદે દેખાય છે કે નહીં દેખાતું?
એટલે નવરાત્રી બગાડવાનો પ્રયત્ન
હા, તો તો નહીં દેખાતું. હા, આ પાણી નહીં ભરેલું? હા, નહીં દેખાતું?
એ લોકોને દેખાડવા માટે આવ્યા છે.
ચાલ, તો આ રાતે મને ના દેખાતો હોય તો આ પાણી અમે કોઈ ડોલેથી રાઈને તો રેડ્યું નહીં.
એ લોકોને જોવાનું હોય ને. વાત સાચી.
હા, અમે ડોલેથી રાઈને કે ઘેરથી રેડીને તો ઘરવાળાએ કોઈને પેલું એ નહીં કર્યું, બરાબર? તો આ આ રહ્યું, આ જે એક વાત સમજો, આ ગટર લાઈન ખુલ્લી છે તો આ આ એની આ પરિસ્થિતિ તોથી પોણીઓમાં આવે, બરાબર? આ આમાં આવે. આ અમારા અમારા માતાજીના મંદિરે ગાડી અમારે પગે લાગવા જવું હોય તો કેવી રીતના જઈએ?
એટલે ગંદકીની સમસ્યાઓ બહુ છે,
હા, અને મેન મચ્છરોની મચ્છરોની આ કોઈ જગ્યાએ છોડી નહીં.
મેન મચ્છરોની.
આ આ જુઓ કે આ રોન પર રોન પેલું એ કરી નાખી, કા કોઈ પેલું એ કરી નહીં ઈવોને. આ તો કેમિકલ લાઈન છોટી આવા સમસ્યામાં કે ચલો ભાઈ, કે ભાઈ ગવર્મેન્ટના સમયે કે ચલો કે આપણા આ હોય કે કેમિકલ લાઈન છોટીએ તો મચ્છર બચ્છર ઓછા. આ આજ દિન સુધીમાં કોઈ દાડો કેમિકલ જોયું છે?
કોઈ દિવસ ગમે છે નહીં છાંટ્યું
ના, નથી કાઢ્યું આજ દિન સુધીમાં.
એવું છે.
હા, આવી બૂમ પાડીને કહી દઉં, નગરપાલિકામાં બૂમ પાડીને કહી દઉં,
ચલો આ બાજુ આ બાજુ આ કાકા બી એમની જોડે બી થોડીક વાત કરવાનો પ્રયત્ન કરીએ.
લખા પડે માથો માથો લખવા પડે, માથો લખવા પડે હતી.
તમારું નામ શું છે? શું પડ્યું છે?
લખવા પડી ગયો.
લખવા પડી ગયો છે એમ?
બોલાયું નહીં.
બોલાય એવું નથી એમ ને? અચ્છા, કઈ કઈ સમસ્યાઓ ખરી કે નહીં?
આ તો પણ એટલું તો કે કા ભાઈ ભાઈ
હા,
કઈ સમસ્યાઓ ખરી કે નહીં?
આ આ આ પાણી પાણી આવે, પાણી આવે એટલે થાય.
આ લખવા પડી ગયો મચ્છર કઈ કઈ એમ કે ને.
અચ્છા, પાણી આવે એ સમસ્યાઓ છે. ક્યાં રહેવાનું થાય છે તમારે?
દરવાજા દરવાજા
આ વાય જ ઘર છે એનું.
કઈ બાજુ?
મકાન દરવાજા.
મકરાન દરવાજા બાજુ રહેવાનું થાય છે.
હા, રહ્યું એ જોવાય કને જ ઘર છે એનું.
હોયકડ જ ઘેર છે એમ ને?
હા, વાય જ રસ. આ મારા ભાઈ જ થાય.
તમારા ભાઈ જ થાય એમ?
હમ.
સરસ. તો નગરપાલિકાની સમસ્યા અમે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને મકરાણી દરવાજા પાસે અમે હાલ લોકો પાસેથી જાણવાના પ્રયત્ન કરી રહ્યા છે.
હા, તે આ એ જ કીધું.
અચ્છા, બીજા એક ભાઈ છે, બીજા એક ભાઈ છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ.
તમે બોલો કે તમે બોલો, લાવ તમે બોલો.
શું નામ તમારું?
મારું નામ ઝાલાપુરીબેન દેવસિંહ.
મલમ ઝાલા.
ઝાલાપુરીબેન દેવસિંહ.
હા, તમે કહો કે આ
પુરીબેન દેવુસિંહ.
હલો, આ આ વિજાપુરની અંદર આ કચ- કચરા પેટી કોઈ કોઈ અને પાણીનો આ ગટર બહુ ઉભરાય, કાશી પણ નાખો, કોઈ કોઈ નિકાલ લાવતા નહીં.
ગંદકી સાફ કરો. હમ.
કોઈ નિકાલ નહીં લાવતા?
હા, એવું બોલો.
કોઈ નિકાલ નહીં. અને પાણીનો કોઈ પાણીનો વારો, પાણી આવતું નહીં. ત્યારે ચારે પાણી આવે છે. શું કરવાનું અમારે?
તો પછી નગરપાલિકાની ચૂંટણી આવે તો વોટિંગ કરવાનું
વોટિંગ તો કરવાનું ને.
અને રજૂઆત કરવાની કોઈને? પછી
પછી ચાવડા સાહેબ તો હજી આયા નહીં, જ્યાં ગયા ના.
ચાવડા સાહેબ નહીં આયા? ગયા ગયા એમ આવતા જ નહીં ચાવડા સાહેબ.
આ પાણી જીતા કે ગટર બટર ઉપર
તમારું શું નામ ભાઈ?
ઉભરાય છે જીતુજી.
જીતુ રીકો રહો છો?
અહીંયા આગળ દરરોજ મકરાની
એટલે શું છે પછી અહીંયા પાણીની શેની સમસ્યાઓ છે?
આ ગટરો બધી ઉભરાય છે, ગટરો ઉભરાઈ જાય, કચરો કોઈ.
ગટરો ઉભરાય છે
હા
હે બેન?
આ પેલું પેલું
ભાટીઓમાં બહુ અમારે તકલીફ એટલે આવજો ને.
શું થયું છે?
આ પેલું વાત કરી લો અમારા સાહેબની.
હા, ગટર અમારે બહુ ઉભરાય છે, બધું બધું બહાર આવે છે, આ પાણી પાણી બધું આવે.
અચ્છા, બોલો બોલો. બધું બહાર આવે છે પાણી એમ?
હા હા,
કેટલા વર્ષથી સમસ્યા છે?
બે ત્રણ મહિના આવી ગયું.
બે ત્રણ મહિનાથી સમસ્યા છે.
હમ.
સાફ નહીં કરતા એમ ગટરો?
કચરો જોજો કેવો પડ્યો છે, કચરો બધો જો, આ કચરો કેટલો પડ્યો છે.
સાફ નહીં કરતા. હા,
કોઈ કોઈ આ સાફ કરી જો, કચરા ઢગલા ત્યાં પડ્યા જોજો.
કોઈ સાફ નહીં કરતો? અચ્છા, ફરાવીને બતાવજો જરા કેમેરો.
ફોટો ખેંચી લો બધા, આયા પેલા ફોટા ખેંચી લો બધા.
એટલે પછી હવે નગરપાલિકામાં વોટિંગ કોને કરવાનું? વોટ
જે જે કરવું હોય ને ભાજપમાં લો, ભાજપમાં
જેને ભાજપના લો ને, તો શું લાગે, ભાજપ સોલ્વ કરી દેશે બધી પ્રોબ્લેમ? લોકો કરો તો સારું એમ.
કરો તો સારું. કોંગ્રેસ આલી શું કરવાનું?
કોંગ્રેસ વાળાને ફાયદો જ નથી.
તાને
એવું તો ના કહેવાય.
તો અચ્છા, ના ના, આ સીધે ચાવડા સાહેબને વોટ આપ્યો તમે, તો એ પછી સમસ્યા જાણવા માટે આવ્યા કે નહીં?
હું તા હું તાનો તા હું કરવાનું? લે તો કેવું બીકવા બીવારું. ચારા સાહેબ તો અત્યારે વોટિંગમાં ફરાય બધા.
વોટિંગમાં ભરે આવતા નહીં આયા?
હવ ના
નહીં આવતા એમ?
જોવા જ નહીં આવતા અહીંયા ગાડી, જોવા જ નહીં આવતા.
જોવા જ નહીં આવતા.
જોવા જ નહીં આવતા એમ?
હા, આયા પછી.
અચ્છા, તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે અહીંયા લોકોની સમસ્યાઓ છે અને લોકો સમસ્યા કહી રહ્યા છે. આ મકરાણી દરવાજાનો જે વિસ્તાર છે અને કયા વિસ્તારમાં ભાઈ?
અમારો ભાટિયા વિસ્તાર સાહેબ લ્યો ને, આ ભાટિયા વિસ્તાર, અરે ઊભું નહીં રહેવા એટલી ગંદકી છે.
ભાટિયા વિસ્તાર. ઊભું નહીં રહેવા એટલી બધી કે?
હા, લોકમાં અંદર સંડાસ કરે છે કુંડીઓમ, બોલો.
અચ્છા, કુંડીમાં
હા, એટલે વાતું જ નહીં. આખા ભાટિયાવાદમાં નગરપાલિકામાં બધાય આલ્યું છે તો કોઈ સંભાળ લેતા નહીં. બોલો, કંટાળી ગયા છે અમે. ના હોય તો આખો ભાટિયા છોડીને આવી જાય એવું થાય છે.
તો ત્યાં પણ સમસ્યાઓ ઘણી બધી છે.
અરે બધી સમસ્યાઓ હોય, વોટિંગ બોટિંગ બધું લેવા તૈયાર તો હોય છે ભાઈ, પણ કોમ નહીં કરતા.
કોમ કોઈ નહીં કરતું,
ના, આઈ આઈને જોઈને જોઈશે
આવી આવીને ખાલી જોઈ જાય છે, વોટિંગ કોઈ નથી કરતું,
ભાઈ, જોઈને આ ઓમ કઈ નાખે, ખેંચી નાખે, પણ કોઈ કરતું જ નહીં.
કોઈએ નહીં કરતું એમ.
ના, એટલે આટલું કોઈક પત્રકાર કોઈક હાલો ભલા થઈ
તો નગરપાલિકાની ચૂંટણી આવે છે,
આવે છે. નગરપાલિકા ચૂંટણી આવે તો વોટિંગ તો કરીએ જ છીએ બધા, કરીએ જ છે ને, કાયદેસર.
વોટિંગ કરો જ છો એમ?
પણ કોઈ હોમું જ નહીં જોતું સાહેબ.
કોઈ સાંભળવા વાળું તૈયાર નહીં થતું એમ?
ના, તમે આવીને બે મિનિટ આવો, તમને ખબર પડે, ઊભી જ ના રહો, પાંચ મિનિટ ના ઉભા રહો.
તો પાંચ મિનિટ ઉભા રહેવાની પરિસ્થિતિ
હા, એટલી એટલી પરિસ્થિતિ છે.
એવું છે.
હમ
તો હવે જ્યારે વોટ માંગવા આવશે નેતાઓ તો ત્યારે કહેશો કે આવી સમસ્યાઓ છે?
અરે કેટલી વખત કીધું વોટિંગ આવ્યું એટલા વખત કહીએ છીએ.
વોટિંગ આવ્યું એટલા વખત કહો છો?
હા, એટલા વખત પેલું આ સોલ્વ કરો મારું, પણ કોઈ કરતું જ નહીં.
બધા કહીને જાય છે કે સોલ્વ કરીશું, સોલ્વ કરીશું, કોઈ નહીં કરતું સોલ્વ એમ.
હા, પણ નહીં કરતા. ના,
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે નગરપાલિકાની જે સમસ્યાઓ જાણવા માટે વિજાપુરનો જે મકરાણી દરવાજાનો વિસ્તાર છે ત્યાં લોકો સાથે અમે વાતચીત કરીએ છીએ અને આ વિધાઉટ કટ વિડીયો હોય છે.
પછી ભાટિયા.
અમે લોકો પાસે જઈએ છીએ, લોકો જે રીતે સમસ્યા જે પણ અંદાજમાં બોલવાનો પ્રયત્ન કરે છે એ જ અંદાજમાં અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. નગરપાલિકાની સમસ્યાઓ હાલ ચાલી રહી છે કે જેને લઈ અમે ફરી રહ્યા છે. જે વિજાપુર નગરપાલિકા છે તેની જે ગલીઓ છે, તેના જે રસ્તાઓ છે તે જોવા માટે ફરી રહ્યા છે અને લોકો સાથે ફરી રહ્યા છે, લોકો પાસે જાણવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આખરે શું સમસ્યાઓ વિજાપુર નગરપાલિકામાં યોજાયેલી છે. ત્યારે બીજા વિસ્તારમાં જઈએ ને ત્યાંના લોકો પાસે પણ જાણવાનો પ્રયત્ન કરીએ કે વિજાપુર નગરપાલિકાની સમસ્યાઓ શું છે. શું નામ બેન તમારું?
કમલબેન.
ક્યાં કઈ વિસ્તારમાં રહો છો?
મકવાણી દરવાજાનું બહાર
હોય મકરાણી દરવાજો.
મકરાણા દરવાજા વિસ્તારમાં રહો છો.
સધીમન મંદિર.
હમ મકરાણ સધીમાન મંદિર પાસે.
તો હવે નગરપાલિકાની ચૂંટણી આવે છે, આઈડિયા છે કે
ઓહો.
ચૂંટણી આવે છે નગરપાલિકાની, તે શું
હા, તે
ચૂંટણી આવે આ શું વોટ ધ્યાન આલવું એ?
સમસ્યાઓ છે?
આલશું જેને આલવું છે.
એટલે સમસ્યાઓ શું છે?
કના લે તમે કહો ના લે બધું આમાં તો બધું તકલીફો તો અમારે નાવા ધોવાનો વખો પડે.
સમસ્યા સમસ્યા તમારી તકલીફો શું છે? નાવા ધોવાનો વખો પડે છે.
કોક કોકનું મહિનું થાય ને,
જગ્યા કે ના
હા હા હા,
કોક મરી જાય ને એટલે નાવા ધોવાની કોઈ જગ્યા નહીં, ચોકન જવાનું નાવા.
કોઈ સુવિધા નથી એમ?
હમ
તો જ્યારે નેતા વોટ લેવા માટે આવશે તો તમે કહેશો એ લોકોને?
કહેવું જ પડે ને તાણ, એટલે કોઈ વોટ આલવા જ નહીં કોઈ નહીં.
પોણી નો નિકાલ આવે, પોણી બોલો, પોણી આવતું નહીં.
વોટ લઈ લઈને જતા રહે ને પછી કોઈ હોમું જોવા આવતું નહીં.
ચાર ચાર દાડે પોણી
અચ્છા, પાણીની શું શું કહેશો? શું નામ બેન તમારું?
પોણી
ઈશાબે ઓય ચો
ક્યાં રહો છો?
આવવા જઈ
અહીંયા જ રહો છો?
તાણ
તો શું શું સમસ્યા, પાણીની સમસ્યા તમે કહી રહ્યા હતા?
હા, પોણી નહીં.
કેટલા દિવસે પાણી આવે?
ચાર દાડે પોણી આલે.
ચાર દાડે આવે, પાંચ દાડે આવે.
ચાર દાડા અને પોત દાડે આવે એમ?
તાણ અને બધા ઓય કીધા ઉભરાય, ગટર ઉભરાય છે.
ગટરો ઉભરાય છે એમ?
ઓહો, ઓય કર.
તો હવે નગરપાલિકાની ચૂંટણી આવે તો નેતાઓ વોટ માંગવા આવશે તો કહેશો એ લોકોને પછી?
ઓ કેવું જ પડે તાણ.
કોઈ હારા વાપરતા જ નહીં ને
કેટલે વખત કીધું પણ કોઈ અભરતું તો વાટલા લઈને જતા રહી તો બધા.
જતા રહો હોટલ લઈ.
કોઈ નથી સાંભળતું એમ?
કોઈ અભરતું જ નહીં.
એટલે કોઈ વોટ આલવાનું બંધ કરી દેવાનું.
અચ્છા, શું કહેશો?
તાણા વાટ જ નહીં આવે.
વોટ આ ફેરી સમસ્યા નહીં આપણે તો વોટ આપવાનું બંધ.
હમ ના થાય તો બધું બંધ કરવાનું.
તમારું શું નામ છે બેન?
સજન.
વિષ્ણુબેન.
તો બેન, આ નગરપાલિકાની ચૂંટણી હાલ આવી રહી છે, આ બે સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કરીએ છીએ, તો નેતાઓ હવે આવશે વોટ માંગવા માટે.
વોટ માગવા આવશે તો પણ અમે એમ કહીશું કે આ રોડ અને આ ગંદકી જેટલી થાય છે, મચ્છર જેટલા કરડે
અમાર મહેલામાં જોઈ આવજો, ગંધ જોઈ આવો.
એમ જાય મોમાં ગયા.
છે અને પોણી ચચાર દારી આવે છે
આ ગંધ જોઈ આવો, ગંધ.
હા બેન, શું નામ તમારું?
પોણી અમારે.
ગંધ જોઈ આવો, ગંધ.
નામ શું તમારું?
લીલાબેન.
તો બોલ તારું.
તો હવે ચૂંટણી આવશે તો કહેવાનું પછી
વોટ આલવા જે હમું કરશે એને આલશું, ને નહીં આલવાનું.
નેતા નહીં આપવાનું એમ?
હમ.
કયો વોટ લાગે તમારો?
આ દરવાજા.
દરવાજાથી વોટ લાગે એમ?
હમ.
કોર્પોરેટર કોણ છે તમારા આઈડિયા ખરી કે કોઈ આઈડિયા નથી?
ના. કોણ? આગનભાઈ. પાણી આવતું નહીં, જફા છે એટલે ગંધમાં રહીએ.
વોટ માંગીને પછી જોવા આવે છે નેતાઓ અહીંયા?
કશું નહીં આવતું. કોઈ કોઈ વોટ લઈ એટલે પતિજી વાત.
વોટ લઈ લી, વોટ લઈ વોટ લઈ અને પછી પતી ગયું.
આમ પતિ.
જો તે વોટ લેવાનો હોય ને તો સુધી ઘરે જ રાખું છું. ચવાણું આલશી પોત પોત.
અચ્છા, ચવાણું આપે છે અહીંયા બી?
હા, ચવાણું અમુક આવું નથી અમારે.
હવે ચવાણું નથી, હવે ચવાણું નથી ખાવું એમ? હવે કે કામ કરો તો જ વોટ આપીએ એવું એમ?
તાને અમને હા, અમને આ રોડ બોડ બની આલો તો જ અમારો પાણી આવે, નાવા ધોવાની સગવડ થાય તો જ અમે વોટ આલશું નેતા, કે અમે not vote નહીં આપીએ.
વોટ નહીં આપવાના એવી વાત જ ડાયરેક્ટ જ કરી દેવાની.
હા હા, ડાયરેક્ટ વાત.
ચવાણાથી આ વખત નહીં હોશ લઈ જઈએ.
ચવાણાથી નહીં ચાલે.
ચાર દાડે પાણી આવે ચાલે.
શું કહેશો બેન, શું નામ તમારું?
વર્ષાબેન.
હા, તો શું કહેશો, શું સમસ્યા?
પાણી તો કાયમ ડેલી સોડાવો દરરોજ.
ડેલી છોડાવો પાણી.
અઠવાડિયું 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 પાણી આવે છે.
અઠવાડિયામાં આવે તોય. પેલા જુઓ, પેલા ફોટા પાડો, પેલા જો પાણી કેટલું ખાલી છે.
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે અહીંયા સમસ્યાઓ ઘણી બધી છે અને મારી સાથે ખાસ કરીને મહિલાઓ હતી. નગરપાલિકાની ચૂંટણીમાં મહિલાઓનો વોટ અગત્યનો હોય, કારણ કે જે જે રીતની પાણીની સુવિધાઓનો અભાવ હોય કે ગટરની, નગરપાલિકાની પાણીની સુવિધાઓનો અભાવ હોય, આ દરેક જે અભાવ છે તેને જો ફેસ કરતું હોય તો મહિલા જે વોટ બેંક છે, મહિલા વર્ગ છે તે ફેસ કરતો હોય.
કચરાનું બચરાનું
અને આ વખતે અહીંયા મકરાણી દરવાજાના જે લોકો છે તે લોકો કહી રહ્યા છે કે આ વખતે ચવાણાથી અમે નહીં ફોસલાઈએ.
સધીમાન મંદિરના જોડે.
જે આપણા નેતાઓની પેટર્ન રહેલી છે કે ચવાણું આપે છે, અહીંયા દર વખત ચવાણું આપે છે. તો જે
સમજાવું.
તો જે રીતે આ લોકો કહે છે કે દર વખતે ચવાણું આ લોકોને આપે છે ને તે ચવાણાથી આ વખતે એ લોકો નથી ફસલાવાના, જે કામ થશે ને તો જ અહીંયા આ લોકો વોટ કરવાના છે. તો ખેર અહીંયા મકરાણા દરવાજાથી અમે હાલ રિપોર્ટિંગ કરી રહ્યા હતા અને હવે બીજા એક વિસ્તારમાં જઈને રોલ. દિવસભર વિજાપુરના ગામડાઓમાં ફર્યા બાદ તાક મેળવવાનો પ્રયત્ન કર્યો કે વિજાપુર નગરપાલિકામાં આખરે પરિસ્થિતિ કઈ છે, પરંતુ જે લોકો સાથે વાત કરી તે લોકો સાથે જ્યારે અમે વાત કરતા ત્યારે જણાવ્યું કે વિજાપુર નગરપાલિકાના હદ વિસ્તારની સ્થિતિ ખૂબ જ ખરાબ જણાઈ રહી છે. ઘણી સમસ્યાઓ અમારા સુધી પહોંચી, ઘણી વાતો અમારા સુધી પહોંચી અને દિવસ ગરમીવાળો હતો એટલે નારિયેળનો જ્યુસ છેલ્લા જતા રહેતા. બાકી ફરવાનું છે આપણે ગુજરાતના દરેક અલગ અલગ જ્યાં પણ નગરપાલિકાની ચૂંટણી છે ત્યાં ફરવાનું છે. રોનક જ્યુસ સેન્ટરમાં હાલ બેસેલા છે, તેમના માલિક પણ અહીંયા બેસેલા. જો, શું નામ છે ભાઈ તમારું?
मालिक मैं नहीं, मालिक बाहर गया है।
अच्छा, मालिक बाहर गए। हाँ, आपका नाम क्या है?
इकबाल भाई, इकबाल भाई, आपको भाई बोल रहा हूँ, आपको भाई जूस वाले, याकूब भाई जूस वाले,
क्या नाम है? इकबाल भाई नाम है आपका? याकूब भाई जूस वाले नाम है। अच्छा, याकूब भाई, आपका नाम क्या है?
इकबाल भाई।
इकबाल भाई। तो इकबाल भाई का जूस पीते पीते हम इस वीडियो को एंड करते हैं. વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. કોઈક નગર નવી નગરપાલિકા સાથે, નવા મુદ્દાઓ સાથે, નવી વાત સાથે આપણે મળીએ. ત્યાં સુધી મને અને મારા સાથી આદિલ સૈયદને રજા આપશો.